વડોદરા શહેર જિલ્લાનું ધોરણ દસનું પરિણામ છોતેર પોઈન્ટ ટકા આવ્યું છે જ્યારે વડોદરાના છત્રીસ હજાર સાતસો અઠ્ઠાવન વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી જેમાંથી અઠ્યાવીસ હજાર એકસો પંચોતેર પરીક્ષાર્થીઓ ધોરણ દસની બોર્ડ પરીક્ષામાં પાસ થયા છે ગત વર્ષની સરખામણીમાં વડોદરા શહેર જિલ્લાનું આ વર્ષે રિઝલ્ટ એક ટકા ઓછું આવ્યું છે એ વન ગ્રેડમાં એક હજાર એકસો અગિયાર વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા છે એ ટુ ગ્રેડમાં ચાર હજાર સોળ વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા છે જ્યારે એ થ્રી ગ્રેડમાં પાંચ હજાર ચારસો બાણું વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા છે શહેર જિલ્લામાં ત્રીસ ટકાથી ઓછું પરિણામ ધરાવતી અઢાર શાળા સામે આવી છે જ્યારે સો ટકા પરિણામ ધરાવતી એકત્રીસ શાળાઓ શહેરમાં સામે આવી છે આ વર્ષે શિક્ષણ બોર્ડનો નવતર અભિગમ જેમાં પાસ થયેલા વિદ્યાર્થીઓ પણ પૂરક પરીક્ષા આપી શકશે પરિણામ સુધારવા માટે પૂરક પરીક્ષા આપી શકાશે બેસ્ટ ઓફ ટુ જેનું પરિણામ સારું હોય તે માર્કશીટ મળશે આજ રોજ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ નું ધોરણ દસ નું પરિણામ જાહેર થયેલ છે સમગ્ર બોર્ડનું પરિણામ ત્યાસી પોઈન્ટ આઠ ટકા છે વડોદરા જિલ્લાનું પરિણામ છોતેર પોઈન્ટ પાસઠ ટકા છે ગત વર્ષે જે આ પરિણામ છોતેર પોઈન્ટ વીસ ટકા હતું આ વખતે બોર્ડમાં કુલ સાડત્રીસ હજાર બસો સત્તર વિદ્યાર્થીઓ નોંધાયેલા હતા એ પૈકી છત્રીસ હજાર સાતસો અઠ્ઠાણું વિદ્યાર્થીઓ પરીક્ષા આપી હતી એ પૈકી અઠ્યાવીસ એકસો પંચોતેર વિદ્યાર્થીઓ પાસ થયા છે એ વનમાં એક હજાર એકસો અગિયાર એ ટુમાં ચાર હજાર સોળ અને એ થ્રીમાં પાંચ હજાર ચારસો ને બાણું વિદ્યાર્થીઓ પાસ થયેલ છે આપણા જિલ્લામાં સો ટકા પરિણામ ધરાવતી સો શાળાઓ છે અને ત્રીસ ટકા કરતાં ઓછું પરિણામ ધરાવતી અઢાર શાળાઓ છે આ વખતે બોર્ડના એક વિશેષ પ્રયાસ માટે ધોરણ દસના તમામ વિદ્યાર્થીઓ જેને મુખ્ય બે હજાર પચીસમાં પરીક્ષા આપી આપી છે અને પરિણામ બાદ તમામ વિષયોને એને એને પરિણામ સુધારવા માટે પૂરક પરીક્ષા યોજાશે એ વિદ્યાર્થી આપી શકાશે બેસ્ટ ઓફ ટુ એમાંથી જે પરિણામ સારું હશે એ માર્કેટ વિદ્યાર્થી રાખી શકશે થેન્ક યુ જય હિન્દ તમારે પચાસ ટકા છે મારી માર્કેટ સુધરશે પચાસ પંચાવન કે સાહીઠ ટકા તો જેમાં વધારે હશે બોર્ડ તો આ નવો ઇનિશિયે છે કેટલું ફાયદાકારક નીવડે છે કે શું માનો છો તમે એ તો આવનારા સમયમાં જ આપણે કહે છે કે વિદ્યાર્થીઓના હિતમાં જ છે કારણ કે વિદ્યાર્થીઓને જે વધારે સારું છે એને મેળવી શકે